હત્યાના ગુનામાં 1.75 વર્ષથી વોન્ટેડ આરોપીને પેરોલ ફર્લો સ્કોડની ટીમે ઝડપી પાડ્યો. અંકલેશ્વર શહેરમાં આવેલી ભાગ્યોદય સોસાયટી નજીક આવેલ ફાયરિંગમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું, જેમાં પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો. આ ગુનાનું કાવતરું કરનાર મુખ્ય આરોપી 1.75 વર્ષથી ભાગતો ફરતો હોય તેને ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. અંકલેશ્વર શહેરમાં ચીકુવાડી ભાગ્યોદય રોડ ઉપર 3જી ઓગસ્ટ 2022ના રોજ રાત્રિના 11:30ના અરસામાં સદાકત અહેમદ ઉર્ફે મુસી સઈદ અહેમદ વાડીવાળા પોતાની જુપિટર ગાડી લઈને ઘરે આવી રહ્યા હતા. તે દરમિયાન ત્રણ અજાણ્યા ઈસમોને તેમના ઉપર ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા, જેમાં સદાકત અહેમદ ઉર્ફે મુસા સઈદ અહેમદ વાડીવાળાને માથાના ભાગે ગોળી વાગતા ગંભીર હાલતમાં અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયો, જ્યાં તે 6 દિવસ સારવાર બાદ મોત નીપજ્યું. જેમાં પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ ચલાવી રહી છે. આ ઘટનામાં પોલીસે મૃતકની પત્ની અફસાનાની ફરિયાદને આધારે ત્રણ લોકોને પહેલા જ ઝડપી પાડ્યા હતા, જ્યારે આ ગુનાનું કાવતરું ઘડનાર મુખ્ય સૂત્રધાર મોહમ્મદ સફી ઉર્ફે કાનાણી ગુલામ અલી શેખને વોન્ટેડ જાહેર કર્યો છે. હાલમાં લોકસભાની ચૂંટણીઓ સંદર્ભે જિલ્લામાં અને રાજ્યમાં નોંધાયેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા એસપી મયુર ચાવડાએ દરેક અધિકારીઓને સૂચનાઓ આપી હતી, જેના આધારે જિલ્લા પેરોલ સ્કોડના પીએસઆઈ ડીએ તુવર અને તેમના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે હત્યાના ગુનામાં 1.75 વર્ષથી નાસતો ફરતો મુખ્ય સૂત્રધાર આરોપી મોહમ્મદ શફી ઉર્ફે કાનાનીને અંકલેશ્વર આવનાર છે. જે માહિતીના આધારે પેરોલ સ્કોડની ટીમે આરોપીને દબોચી લીધો હતો, જેને વધુ તપાસ અર્થે અંકલેશ્વર પોલીસ મથકમાં સોંપવામાં આવ્યો.